મિત્રો, આજે આપણે બીજી ચેલેન્જ બનાવીશું. હવે ગોકરભાઈ, મિત્રો, જે ચેલેન્જ બનાવવાનું નામ હોય.
કઈ ચેલેન્જ?
હોલ્ડ કે તમે કહેતા હતા ને.
જમીન. હવે મિત્રો, આપણે જમીન ઉપર હોલ્ડ વાળી ચેલેન્જ આપણે વિડીયો બનાવીશું, તો બધા મિત્રો જોવાનું ભૂલતા નહીં. અને અમે હવે તૈયારીઓ કરીએ છીએ.
ચાલો ખેલાડીઓ, રેડી?
ચલો ભાઈ, બધા રેડી થઈ જાઓ.
રેડી.
ચલો ભાઈ, ગગુન ગગુન મારવાડી, તમે સાઈડમાં રહેજો.
આમાં ટાઈમર રહેશે.
આમાં બી ટાઈમર રહેશે.
કોણ વધારે ટાઈમમાં લગીને રોકાય છે.
સીધા ઊંઘી જાવ.
એક જ લાઈનમાં, લાઈનમાં.
એક લાઈનમાં બધા, એક લાઈનમાં બધા.
એક જ લાઈનમાં.
એક લાઈનમાં ભલો, સીધા.
એક જ ધારે, એક જ લાઈનમાં.
એક જ લાઈનમાં.
આવો ઊંઘી જાઓ.
હા, એક જ લાઈનમાં.
આમ ઊંઘી જાઓ બધા.
હા.
ટાઈમર કાઢ્યું તો?
ટાઈમર ભલું ખબર કેવું કે ઊંઘવાનું એ.
ટાઈમર કાઢો હાલો.
ટાઈમર નહીં કાઢ્યું, ચાલુ કરી દીધું. લે, કરી દે ચાલુ. તું તું તાર જોડે રાખ ટાઈમર.
બરોબર, ટાઈમર ચાલુ કરો, ફરી થઈ ગયો.
એમ નહીં ઊંઘી જવાનું, જોઈ લે પેલા.
જેને જે હોલ્ડ કરવાનો એ કરી લો, જે રીતે સ્થિતિ કરવાની હોય એ કરી લો. હાલો.
બધા કમ્પ્લીટ રહો એના. હમણાં ના આવે તો ટાઈમ એ
તો કરણ જો, કરણ કરે, જોઈ લો.
ટાઈમર ટાઈમર ચાલુ કરે પછી બને. રેડી ગઈ એટલે બરાબર.
સ્ટાર્ટ.
હું સ્ટાર્ટ કરું એટલે બધા રેડી જવો, બરાબર?
બરે જો, સ્ટાર્ટ, હેડો, રેડી.
થઈ ગયા બધા રેડી?
જો આ, જો આ બાજુ જો.
તો તમે રેડી થઈ જાઓ ને. સ્ટાર્ટ.
ચલો, રેડી.
કોણ વધારે ટકા એ જોવાનું આપણે.
મહેશજી બેસી જશે, બે પગ નીચે.
પંદર સેકન્ડ.
જોઈ લઉં છું, જોઈ લઉં છું, જોઉં છું.
મહેશભાઈના બે પગ નીચે હતા હો ભાઈ.
અરે, હું જોઉં છું, હું જોઉં છું.
સાડે સાડા એક.
જો મિત્રો, જોઈ લો.
સાડા એક.
ચેલેન્જ.
મહેશભાઈ ઊંઘી ગયા. ચોખ્ખું ગોકા ભાઈ, ગોકાભાઈ એ.
એ અહીં બધું દેખાય, કેમેરામાં દેખાય.
જો નીચે, નીચે બે પગ નીચે અડેલો હતો એક.
ચાલીસ સેકન્ડ.
જો નીચે જોઈ લો ભાઈ.
ગયો.
આઉટ.
મહેશભાઈ ભાઈ આવો, જો નીચે પગ ઊંચો.
નિકાલ. પિસ્તાલીસ સેકન્ડ.
મહેશભાઈ નો પગ અડી ગયો નીચે, જોઈ લો ગોકાભાઈ આપણે.
આઉટ, નિકાલ.
જો આ દેજો બે પાંચ નો.
ઊંચા થાવ, ઊંચા થાવ, ઊંચા થાવ, ઊંચા થાવ.
અંદર જાઓ ભાઈ, અંદર જાઓ. ચલો ધમજી, આઉટ.
વાહ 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 વાહ.
એટલે હાથ હાથ બાત કશું નીચે મુકાશે નહીં ભાઈ.
એક મિનિટ પાંચ સેકન્ડ.
એક મિનિટ પાંચ સેકન્ડ.
ભોલુભાઈ ગયા.
કમોન કમોન ધવલ, ઓન ધવલ.
હવે બે જણા રહ્યા મિત્રો.
બે રહ્યા છે અમારા ભોલુજી અને અમારા કરણથી, એ સારા એવા કલાકારો છે.
ભલું આ રહ્યો, વાઇબ્રેટ મારા ભલું.
ભલુજી પણ અમારા થોડા ટેન્શનમાં લાગે છે.
હાથ ઊંચો કર, હાથ ઊંચો કર, તો જ થશે કંટ્રોલ. હાથ ઊંચો કર, ઉપલો હાથ.
કરો, અધર હાથ કરો.
ઉપલો હાથ અધ્ધર કર, ઉપલો.
કમોન ભલુજી.
ભાઈ આમ.
વાહ, શાબાશ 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 શાબાશ, ચેલેન્જ સારી છે.
કરણજી નો પગ જો ભાઈ નીચે.
શાબાશ શાબાશ કરણજી, કરણજી, સ્ટાર્ટ રાખો, પગ સીધો રાખો, પગ સીધો રાખો, પગ સીધો રાખવો પડશે.
કમોન.
કમોન કમોન, એ જોઈ લઉં છું, જોઈ લઉં છું, હું જોઈ લઉં છું, તમે ટેન્શન નહીં લો.
ભાઈનો પગ જો ગોગા ભાઈ.
અંદર કેમેરામાં દેખાય છે, કમ્પ્લીટ દેખાય છે, બધું કમ્પ્લીટ દેખાય છે.
કમ્પ્લીટ હે.
શાબાશ શાબાશ શાબાશ, કમોન કમોન કમોન, મહેનત મહેનત, બે મિનિટ,
બે મિનિટ.
બે મિનિટ, શાબાશ.
શાબાશ શાબાશ. ભલુજી મહેનત થોડી માગે છે રણસિંહ. શાબાશ શાબાશ, શાબાશ, કમોન. ભલુજી હારી ગયા છે અહીંયા.
આ કરણસિંહ જીતી ગયા છે.
હવે આ ચેલેન્જમાં કરણસિંહ
વજન મારું એટલું શું
બસ બસ, બે મિનિટ ને સાત સેકન્ડ લગીને રહ્યો કરણ.
વિજેતા થઈ ગયા છે.
જો હજુ ટાઈમર ચાલુ છે.
શાબાશ શાબાશ શાબાશ, બહુ જોરદાર, કોંગ્રેચ્યુલેશન, જીતી ગયા છે Karansinh.
માં વજન વધારે એટલે thank you. બોલ બાપા જેવો તો ના
અને
ઇનામ આપવાનું આવ્યું.
બીજા બધા મિત્રો હારી ગયા છે,
ચાલો,
બીજા નંબર
મહેનત સારી કરી અમને.
મહેનત પણ હારી કરી છે, પણ ખૂબ પ્રગતિ કરો.
એવું કરતા કરતા તો ચક્કર આવી ગયા આગળ.
અને ભલુજી ભલુજી પણ સારી ટક્કર લીધી છે.
હા કોંગ્રેચ્યુલેશન. વજન
રમાજી, શાબાશ શાબાશ કરણસિંહ. ચલો હવે આપણે ઇનામ આપી દઈશું એમનું.
પવન એમાં કોઈ નથી પહેલો નંબર.
ઇનામ આલ દે
વજન હતું એટલે મારું વખત તો બતાવે. આ મહેશજીઓ જેવો હોય તો
કરણને, પાંચસો ઇનામ આલ દે રોકડું.
લો ભાઈ, જુઓ મિત્રો, અમે કરણસિંહજી અમારી ચેલેન્જ જીતી ગયા છે. એમને અમને પાંચસો રૂપિયાનું ઇનામ ભલુજીના હાથે જ આપીશું. અને બધા એમને કોંગ્રેચ્યુલેશન કહી દો, કોંગ્રેચ્યુલેશન કહી દો બધા.
હા હા, લો કરણજી, પકડો. લો, Thank you. Congratulation. Thank you, thank you.
પાંચસો રૂપિયા જીતી ગયો કરણ. આજનો વિનર કનર કરણ છે. તો મિત્રો, આ ચેલેન્જ અહીં પૂરી થઈ છે.
જય માતાજી મિત્રો.
હવે હવે કંઈક બીજી ચેલેન્જ અમે બનાવીશું, તો એ લગીને તમે આ વિડીયોને લાઇક ને સબસ્ક્રાઈબર કરી દેજો.